રાજકોટમાં ટ્રાફિક પોલીસ દ્વારા અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. બુલેટ, ધૂમ બાઇક, સ્પ્લેન્ડર બાઇકના ગેરકાયદેસર સાયલેન્સર વિરુદ્ધ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. 10 દિવસમાં 350 જેટલા બાઇક ડિટેઇન કરીને તેમાંથી ગેરકાયદેસર સાયલેન્સર કાઢી લેવામાં આવ્યા છે. 350 જેટલા સાયલેન્સર પર પોલીસે બુલડોઝર ફેરવ્યું છે. રાજ્યમાં પ્રથમ વખત ટ્રાફિક પોલીસ દ્વારા અનોખો સંદેશ આપવામાં આવી રહ્યો છે. યુવાનોને ગેરકાયદેસર સાયલેન્સરનો બાઇકમાં ઉપયોગ ન કરવા પોલીસ દ્વારા સંદેશ આપવામાં આવ્યો છે. ડીસીપી પૂજા યાદવ, એસીપી જયવીરદાન ગઢવી, આરટીઓ અધિકારી ખપેડ સહિતના અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું.
મોટર વ્હીકલ એક્ટ 1988, મોટર વ્હીકલ રૂલ્સ 1989 મુજબ વાહનનું રજિસ્ટ્રેશન થતું હોય છે, જેની અંદર કંપની દ્વારા જે બનાવેલું જે પ્રકારનું વાહન હોય તે પ્રકારના જ વાહનનું રજિસ્ટ્રેશન થતું હોય છે. પરંતુ ઘણીવાર લોકો દ્વારા તેની અંદર ચેન્જીસ કરવા દેવામાં આવતા હોય છે. અત્યારે તમે હાલ જોઈ રહ્યા છો કે જે બુલેટ છે એની અંદર અલગ પ્રકારના સાયલેન્સર ફિટ કરવામાં આવે છે. આ સાયલેન્સર એવા છે કે જેના કારણે ધ્વનિ પ્રદૂષણ ફેલાય છે અને લોકોને ધ્વનિ પ્રદૂષણના કારણે નુકસાન પણ થાય છે. જી જરૂર, ચોક્કસ એ બાબતે આપને જણાવી દઉં કે 300 કરતાં પણ વધારે વાહનો ડિટેન કરવામાં આવેલા છે અને તેમના સાયલેન્સરો ઉપર કાર્યવાહી કરવામાં આવેલી છે. રાજકોટના લોકો અને ગુજરાતની પબ્લિક અને જાહેર દેશને બધાને જણાવવા માંગુ છું કે મોટર વ્હીકલ કાયદાનો ભંગ ના કરવો જોઈએ અને આ પ્રકારની જો કોઈ એસેસરીઝ ફિટ કરતા હોય તો ના કરવી જોઈએ, કેમ કે એના કારણે આપણા આજુબાજુના લોકોને કે આપણાને જ નુકસાન થતું હોય છે, ધ્વનિ પ્રદૂષણ ફેલાતું હોય છે અને ટ્રાફિકના નિયમન ભંગ બદલ ઘણીવાર અકસ્માત પણ સર્જાતા હોય છે. જો આવું ના બને એની તકેદારી રાખવાની આપણી સૌની જવાબદારી છે.
રાજકોટ ટ્રાફિક પોલીસ ફરી એક વખત છે તે એક્શન મોડમાં આવી છે. મહત્વનું છે કે રાજકોટ ટ્રાફિક પોલીસ દ્વારા છે તે સાયલેન્સર એટલે કે બુલેટના સાયલેન્સર જે પ્રદૂષણ અને ખાસ કરીને અવાજનો ઘોંઘાટ ફેલાવતા સાયલેન્સરો છે તેવા બુલેટોના છે તે ડિટેઇન કરવામાં આવ્યા છે. છેલ્લા ઘણા દિવસથી છે તે આ ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ છે તે ચલાવવામાં આવી રહી છે. મહત્વનું છે કે રાજકોટના વિવિધ વિસ્તારમાંથી ટ્રાફિક પોલીસ દ્વારા છે તે 1200 જેટલા બુલેટના જે સાયલેન્સરો છે, મોડીફાઈ કરેલા સાયલેન્સરો છે તેને જપ્ત કરવામાં આવે છે. બુલેટમાંથી આ સાયલેન્સરો કાઢી અને જે છે તે જે બુલેટના માલિક હોય છે તેને દંડ પણ છે તે કરવામાં આવી રહ્યો. તો રાજકોટ ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા સંયુક્ત રીતના આ ડ્રાઈવ છે તે કરવામાં આવી છે. 1200 જેટલા જે છે તે સાયલેન્સરો છે તેને જે છે તે નષ્ટ છે તે કરવામાં આવી રહ્યા છે. હાલ જે છે તે વિવિધ પ્રકારના બુલેટોમાંથી છે તે આ સાયલેન્સરો કાઢવામાં આવ્યા છે. બુલેટ સંચાલકોને પણ છે તે દંડ છે તે કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાજકોટ પોલીસ, ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા છે તે આ સમગ્ર આયોજન છે તે કરવામાં આવ્યું છે. રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી છે તે આ ડ્રાઈવ છે તે ચલાવવામાં આવતી હતી અને પોલીસ દ્વારા છે તે જે કહી શકાય કે અવાજ અને પ્રદૂષણ કરતા જે મોડીફાય કરેલા સાયલેન્સરો છે તેને જે છે તે નષ્ટ કરવાની કામગીરી છે તે કરવામાં આવી છે. રાજકોટ ટ્રાફિક પોલીસ અને આરટીઓના સંયુક્ત ઉપક્રમે છે તે સમગ્ર આયોજન છે તે કરવામાં આવ્યું છે. હાલ અહીં ડીસીપી પોલીસના જે છે તે અધિકારી છે તે ઉપસ્થિત છે, ટ્રાફિક પોલીસ છે તે પણ ઉપસ્થિત છે. આપણી સાથે ડીસીપી છે, તેમની સાથે સીધી વાત કરશું. मैडम, क्या कामगिरी चल रही है अभी? कितने साइलेंसर है वो कितने पिछले दिनों में पकड़े गए हैं अभी?
हमने 350 मॉडिफाइड साइलेंसर जो हैं वो रिमूव किए हैं और आज उनका डिस्ट्रक्शन की कार्रवाई हमने स्टार्ट की है। इसमें आरटीओ से हमने सर्टिफिकेट लिया है और कंपनी के जो मैकेनिकल्स हैं उनके हमने अभिप्राय लिए हैं और कोर्ट ऑर्डर के बाद आज हम इसकी नाश करने की कार्रवाई कर रहे हैं।
मैम, राजकोट के लोगों को क्या संदेश देना चाहेंगे?
राजकोट के लोगों को मैं ये कहना चाहूँगी कि इसमें हमने आरटीओ डिटेन किया है तो जो फाइन हुआ है वो आरटीओ ने लिया है, पुलिस ने कोई फाइन नहीं लिया। हमारा जो मेन पर्पज़ है वो फाइन लेने का नहीं है, एक चेंज लेके आने का है। हम अगर फाइन करते हैं तो वही मॉडिफाइड साइलेंसर बार बार घूमता रहता है, तो एक इम्पैक्ट आए उसके लिए हमने व्हीकल डिटेन करके मॉडिफाइड साइलेंसर को रिमूव किया गया है। और मोटर व्हीकल एक्ट बहुत क्लियर है कि इसको यूज़ नहीं कर सकते हैं, तो आप यूज़ ना करें।
ચોક્કસ, રાજકોટ ટ્રાફિક પોલીસ અને આરટીઓની સંયુક્ત ઉપક્રમે 1200 જેટલા જે સાયલેન્સરો છે જે બુલેટમાં લગાવવામાં આવતા હતા અને જે મોડીફાય કરેલા આ સાયલેન્સરો છે તેને હાલ નષ્ટ કરવાની કામગીરી છે તે ચાલી રહી છે. મહત્વનું છે કે રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા ઝુંબેશ ચલાવવામાં આવતી હતી કે જે અવાજનું પ્રદૂષણ કરતા અને જે મોડીફાય કરેલા જે કહી શકાય કે બિન અધિકૃત જે સાયલેન્સરો હતા તેને હટાવવા જે છે તે દૂર કરવામાં આવતા હતા. તેવા બુલેટ હોય કે અન્ય બાઇક હોય કે જે મોડીફાઈ કરેલા સાયલેન્સરો હોય તેવા બાઇકોને છે તે ડિટેન કરી તેમને દંડ કરવામાં આવતો હતો. સ્થળ ઉપર જ જે કાયદાકીય એટલે કે જે રીતના સરકાર માન્ય છે તે સાયલેન્સરો ફિટ કરાવવામાં આવતા હતા અને આવા જે એકત્ર થયેલા 1200 જેટલા જે સાયલેન્સરો હતા તેને હાલ જે ડિસ્ટ્રોય એટલે કે નાશ કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે રાજકોટ શહેરમાંથી છેલ્લા એક અઠવાડિયા કે એક અઠવાડિયાની અંદર 1200 જેટલા આવા સાયલેન્સરો છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.